rajkot માં દુર્લભ સાપની તસ્કરી અને વેચાણનો પર્દાફાશ થયો હતો. અધિકારીઓએ તાંત્રિકનો વેશ ધારણ કરીને આ ઈસમોને પકડી પાડ્યા હતા. એક પોઈન્ટ વીસ લાખમાં આંધળી ચાકર સાપ વેચતા બે શખ્સોને ઝડપી પાડવામાં આવ્યા હતા. ત્યારે આરોપીઓના ચાર દિવસના રિમાન્ડ દરમિયાન વધુ નામ સામે આવી શકે તેમ છે. સમગ્ર બાબતે નાયબ વન સંરક્ષણ અધિકારી તુષાર પટેલે માહિતી આપી હતી.
ત્રણ તારીખના રોજ આપણે rajkot જિલ્લાના મોરબી રોડ ઉપર જે વૃંદાવન સોસાયટી છે તેના કાચા માર્ગ ઉપર ડબલ્યુસીસીબીની ટીમ દ્વારા મળેલ બાતમીના આધારે એક છટકું ગોઠવવામાં આવ્યું હતું અને એમાં એક મનીષ કાપડિયા કરીને વ્યક્તિ છે જે આરોપી છે, તેના દ્વારા આંધળી ચાકળના વેપાર માટે એક લાખ નેવું હજારમાં સોદો કરવામાં આવ્યો હતો, જેમાં આપણી ટીમના અધિકારીને તાંત્રિક બનાવી અને છટકું ગોઠવતા મનીષ કાપડિયાને આપણે આંધળી ચાકળ સાથે પકડેલા હતા.
સાહેબ, આ લોકો કઈ રીતના આંતરિક ચાકરનો તાંત્રિક વિધિમાં ઉપયોગ કરતા, કઈ રીતના કરતા?
તાંત્રિક વિધિમાં ઉપયોગ માટે આ લોકો આંધળી ચાકળનો ઉપયોગ કરતા હોય છે, જેમાં સારા ભાવ મળવાના કારણે આ લોકો બીજા એક શખ્સ છે હિતેશ મકવાણા કરીને, જે સ્નેક રેસ્ક્યુનું કામ કરતા હતા, તો તેમની પાસેથી મેળવી અને એનો વેપાર કરવા માટે ઉપયોગ કર્યો હતો.
સાહેબ.
આંધળી ચાકળ એ સાપ વર્ગનું પ્રાણી છે, જેના તાંત્રિક વિધિમાં ઉપયોગ થતો હોય છે અને બજારમાં એની સારી કિંમત મળવાના કારણે લોકો લાલચમાં આવીને એનો વેપાર કરતા હોય છે. લોકોને એટલી અપીલ છે કે આવા કોઈ તાંત્રિક વિધિમાં કે એનોમાં એનો કોઈ ફાયદો નથી અને ખોટી રીતે આવા અબોલા પ્રાણીઓનો ઉપયોગ કરી અને એમનો વેપાર કરવામાં આવતો હોય છે.